નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ઈકો કેરી નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં તણાઈ બે લોકો ફસાયા. બે કલાકની અથાગ મહેનત બાદ બંનેનો જીવ બચ્યો. વલભીપુરના નસીતપુર ગામે માનવ સાંકળ બનાવીને રેસ્ક્યુ. ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના નસીતપર ગામે કેરી નદીના ધસમસતા પ્રવાહમાં તણાઈ રહેલી એક ઇકો કારમાંથી બે વ્યક્તિઓને ગામ લોકો અને સ્થાનિક તરવૈયાની મદદથી બચાવી લેવામાં આવ્યા છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે ભીમડા ડેમ ઓવરફ્લો થતાં નસીતપુર ગામનો કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો, જેના કારણે આ દુર્ઘટના બની હતી તથા એક કૂતરો પણ પાણીના તાણમાં તણાયો છે. આ ઘટના આજે સવારે લગભગ આઠ વાગ્યે બની હતી. નસવાડી ગામના પરેશભાઈ બારૈયા અને વિજયભાઈ બારૈયા પોતાની ઇકો ગાડીમાં નસીતપુર ગામના કોઝવે પરથી પસાર થઈ રહ્યા હતા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ભીમડા ડેમ ઓવરફ્લો થતાં કેરી નદીના પ્રવાહમાં ભારે વરસાદ વધારો થયો હતો. કોઝવે પર પાણી ફરી વળ્યું હોવા છતાં ગાડીના ચાલકે પસાર થવાનો પ્રયાસ કરતા કાર પાણીના ધસમસતા પ્રવાહમાં તણાઈ ગઈ હતી. કાર નદીના પ્રવાહમાં ફસાતા તેમાં સવાર બંને વ્યક્તિઓનો જીવ જોખમમાં મુકાયો હતો. આ અંગે નસીતપુર ગામના સરપંચ હીરાલાલ રાઠોડને જાણ થતાં તેમણે ત્વરિત કાર્યવાહી કરી. સરપંચે તાત્કાલિક ગામ લોકો અને સ્થાનિક તરવૈયાઓને એકઠા કર્યા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ગામ લોકોએ સાથે મળીને માનવ સાંકળ બનાવી અને દોરડાની મદદથી કાર સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો. બે કલાકની અથાગ મહેનત બાદ બંને વ્યક્તિઓને સહી સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા હતા, જેનાથી મોટી જાનહાનિ ટળી હતી. આ પછી બાજુના ગામમાંથી જેસીબી મશીન બોલાવીને ઇકો ગાડીને પણ નદીમાંથી સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવી હતી. Botad Dastak news, L D Makwana, Botad.